ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો મારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો હું અને મા અહીંયા ઉપરના માળી ગુંજારા કરી, ત્યાં એ બધીમાં ચારા પડી ગયા, એ બધું સાફ સાફ કરું. એમાં બધા જૂના ફોટા મળ્યા, ત્યાં હું ને મારી ફ્રેન્ડ, આયા હું, આયા હું, પછી આ અમારી ચારે બહેનોનો ફોટો. આ સૌથી મોટી, આ એનાથી નાની, આ હંસા અને હું. કેટલી બધી ઢીંગલીઓને સાચવી રાખ્યું મેં. એટલે ઊનની ઢીંગલી. એક આ જૂનો આલ્બમ મળ્યો, પેલાના ફોટા બધા. જ્યાં દક્ષા મારી બેન ને બધી એની ફ્રેન્ડ, આ હું, આ દક્ષાબેન, આ લભુબેન, અમારા દાદીમાં ને મોઢું નથી દેખાતું. અમારા ફઈ છે, આ મોટા બેન, માસી. આ બધી જૂની યાદો. હું ને મિલન કાકાનો છોકરો. એ કઈ ફોટા હારા નથી, બધા બગડી ગયા. હું, આ દક્ષા, હા, હું નવરાત્રીમાં રહેતી હતી. બસ પૂરું. તો જો બધું સાફ સફાઈ હાલે કામ. ભાઈ આવ્યા મહેમાન એ કયા વેદો તારા આવ્યા ભેગા પાણા ને બાણા ને મૂકી દે ને. એ પાણા માર્યા તો જય ચકલાનું વેદો, એ ચકલાનું બનાવ્યું હો. ખાવાનું, ચકલાનું ખાવાનું બનાવ્યું છે, એમાં ચોખા ને મસ્તીના ખૂટે એમાં આવતું જાહે આમાંથી. અહીંયા માં બેઠા, ઓલા બે વહી ગયા, જેનિસ ને સુમિત રમતા હતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો સવાર સવારમાં કેવો ઠાર આવ્યો, કંઈ દેખાતું નથી. ઠાર વરહે, વરસાદ વરહતો હોય ને એવો દેખાય.
આ તો સૂર્ય આવ્યો એટલે થોડોક ઠાર ઓલો થયો. વેદુભાઈ, આ ઉઠીને શું તમે કરો? પોતા કરો તો? હે, ગારો વીખે અટણમી. ચાલો ફટાફટ ઘરનું કામ કરી લઈ તું જારાન કા. તો જો હમણાં ઉઠી કેટલા વાગ્યા? 4, 4:30થી. હમણાં હું 4 વાગે ઉઠી કારણ કે બપોરે તો જમીન હુઈ ગયા હતા, મોડું થઈ ગયું હતું, ધૂમચારા કરે તો હુઈ ગયા હતા, થાકી ગઈ હતી, તો 4 વાગે ઉઠી હવે. ને ઓલા બધા તો કઈ ના ધમાલ કરે, જેનીસ ને સુમિત ને વેદ ને તો કોઈ હુતાય નથી બપોર વચારે, ક્યારે ધમાલ કરે. જો અહીંયા અમારી કંકોત્રી ઉડે લગ્નની. જો એટલે અહીંયા કંકોત્રી ઉડે અમારા લગ્નની. વરસ દી થઈ ગયું. અહીં કઈ વેલ્યુ છે રખડે તું જરા કર્યા તે. આપણે હવે કરવાનો છે નાસ્તો પપૈયાનો. પપૈયો લઈને જાઉં બહાર, ઓલા બધા બહાર છે ત્યાં. પેલા એમાં બધી તો કિને ખાવું પપૈયું? થઈ ગયું ઠંડુ ભાઈ. વેદુ ખાવું ને કા? એ તો તું આગળ ના આવ્યો ને એટલી વારમાં પાછો બેહી ગયો લઈ તો ધોરિયામાં. એ પણ હવે પોપિયો ખાવા, ઘરનો પોપિયો, મસ્ત મજાનો પવન આવે ને લીમડાનો. તું આખો ધોરિયો એટલે આખો ધોરિયો બગાડી નાખ્યો. હવે નીકળવું તારે બારાબર? હા, ગારો ગારો, તારી હાલત તો જો. હાલ નીકળો બરાબર. હાલ હાલ હવે હાલ.
પંજાબી થઈ ગઈ વાર.
જો અહીં બેઠા બધા ના ભાઈ અહીંયા કમાણી કરે. યો બાપા, અરે અરે, અરે. તમે તમારા ઘેર વયા જાઓ હવે. હા, ઘેર જાઓ.
પંજાબી થઈ વાળું છે.
હા, ચાલો ઢોસા ખાવા. હું ઢોસા બનાવું. એ સંભાર, મસ્ત મજાની ચટણી. આનું કહેવાય બધું?
શું કે?
શું કહેવાય?
બટાટાનું શાક.
બટેટાનું શાક, મસાલો, ઠંડી ઠંડી છાશ. કા બધું?
તો ડુંગળી કેની છે?
ડુંગળી જેને ખાવી હોય ને.
મને ખાવી.
તો તું ખાઈ જાય.
તો
સુધારી લેવું.
આને અંદર નાખ દો.
મહેમાન હારું ઢોસા. હવે ઉથલીની વાર છે.
ખાઈ દે એવું બાને.
ચાલો, સંભાર ભરીને મસાલો કરી તૈયાર.
ઓય, તો સાઈડ તો બા, ધીરો કરો.
ધીરો કરો, શું ધીરો કરે?
બા.
હાલો, બની ગયો ઢોસો. ખાઈને કેવો કેવો બન્યો.
મારે રોટી ભેગું ખાવું જોઈએ.
લે લે થાળી ઢોસા.
એમ.
યમી. તું તો રોટલી ખા કે ઢોસો ખા?
તો રોટલી.
બે હોય તો વાંધો નહીં. બનાવું કે હવે?
હા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તો મળશો આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.